કેશોદમાં રેજાંગલાં શહીદ ના જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આર્ય આહીર શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેશોદ પોલીસ અધિકારી સહિત દરેક સમાજના અગ્રણીઓએ હાજરી આપી હતી. આગેવાનોએ કેન્ડલ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી અને કાર્યક્રમમાં આહીર રેજિમેન્ટના નારા પણ લાગ્યા હતા અને કેન્દ્ર સરકાર પાસે રેજિમેન્ટની માંગ કરાઈ હતી.
એમની જે માગ છે કે ઓગણીસો ને બાસઠમાં જ્યારે કડકડતી ઠંડીમાં ત્યારે પૂરતા શસ્ત્રો નહોતા, પૂરતા વસ્ત્રો નહોતા અને એવી કડકડતી ઠંડીમાં પણ જે આહિર રેજિમેન્ટના એકસો ને ચોવીસ જે એના સૈનિકો હતા એ ચૌદસો ચીની સૈનિકો સાથે લડ્યા હતા. એમને તેરસો ચૌદસો જે સૈનિકો સાથે લડ્યા હતા અને એકસો ને ચૌદ જે એમાં શહીદ થયા હતા, એમને બિરદાવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ મોકો છે. અને આશરે સાત વર્ષથી આહિર સમાજના યુવકો અહીં એમને શ્રદ્ધાંજલિ.
આજે શ્રદ્ધાંજલિ રૂપે કેશોદના આહિર સમાજ પર જુદી જુદી જ્ઞાતિના આગેવાનો, આહિર સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ તથા આહિર રેજિમેન્ટ હક હે અમારાની માંગ બુલંદ બનાવવામાં આવે. કેમ કે આપણા આહિર દેશમાં અલગ અલગ બટાલિયનો હોય છે, જેમાં આપણી પણ એક આહિર સમાજની બટાલિયન હોય એવી માંગ સાથે આજે ઘણા વર્ષ.